નમસ્કાર મિત્રો, અમારી એટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ભાજપના ધારાસભ્ય દેવેન્દ્રસિંહ રાણાનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ભાજપના નેતા અને જમ્મુ કાશ્મીરના નગરોટા ત્યારે વિધાનસભા ક્ષેત્રના વર્તમાન ધારાસભ્ય દેવેન્દ્રસિંહ રાણા એટલે કે ઉંમર તેમની 59નું ગુરુવારે અવસાન થયું છે. ત્યારે વધુ જણાવી દઈએ કે ઉદ્યોગપતિમાંથી રાજકારણી બનેલા દેવેન્દ્રસિંહ જમ્મુ અને કાશ્મીરમાં એક અગ્રણી રાજકીય વ્યક્તિ હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે બીજેપીના પ્રવક્તા સાજી સુપે ત્યારે કહ્યું કે રાણા જમ્મુ અને કાશ્મીરના અગ્રણી રાજકીય વ્યક્તિ હતા અને તેમના આકસ્મિક નિધનથી ભાજપ અને તેના સમર્થકો આઘાતમાં છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.